Hello friends, Patel Dipak ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું જનરલ નોલેજમાં બિન સચિવાલય ક્લાર્ક પેપર જે 21/12/2014માં પૂછાઈ ગયેલ છે, એના વિશે 100 પ્રશ્નો અને જવાબો જોઈશું. તો મિત્રો, સ્ટાર્ટથી એન્ડ સુધી તમે મારો વિડીયો જોશો તો તમારે એક્ઝામમાં પ્રશ્નો કામ લાગશે. તો શરૂઆત કરીએ બિન સચિવાલય ક્લાર્ક પેપર 21/12/2014. પહેલો પ્રશ્ન, દાંડી કૂચ દ્વારા ગાંધીજીએ કયા સત્યાગ્રહનો પ્રારંભ કર્યો? જવાબ આવશે સવિનય કાનૂન ભંગ. મિત્રો, રેડ કલરમાં જે છે એ જવાબો છે. આપેલ શબ્દ માટે વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ શોધો. અશ્વ, જવાબ આવશે એ તોખાર. Find the correct spelling, સાચો સ્પેલિંગ કયો? તો બી નંબરનો PERSEVERANCE. 4 number, BRICS દેશના સમૂહમાં ભારત, બ્રાઝિલ અને રશિયા ઉપરાંત કયા દેશનો સમાવેશ થાય છે? જવાબમાં ડી આવશે, ક્યુબા અને સ્પેન. 5 નંબર, જેસોરની ટેકરીઓ કયા સ્થળોની વચ્ચે આવેલી છે? જવાબ આવશે એ દાંતા અને પાલનપુર. છઠ્ઠો જોઈએ, કઈ જોડી ખોટી છે તે શોધો. બી નંબર પૂંજી પુલ્લિંગ. 7 નંબર જોઈએ, the person who conduct sale at which good are sold to the person making the highest bid or offer is called. જવાબ આવશે D QUCTIONEER. 8 number, ગુજરાતના સૌપ્રથમ મહિલા મંત્રી કોણ હતા? જવાબમાં આવશે સી ઇન્દુમતીબેન શેઠ. 9 નંબર, અવરોધનો એકમ શું છે? D ohm. 10 number, HTMLનો ઉપયોગ શેના માટે થાય છે? જવાબમાં આવશે સી વેબ પેજ બનાવવા. 11 નંબર, સંસદમાં નાણાકીય ખરડો મૂકવા માટે કોની પૂર્વ મંજૂરીની જરૂરી છે? તો જવાબમાં આવશે એ રાષ્ટ્રપતિ. 12 નંબર જોઈએ, નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? તો બી નંબર રાષ્ટ્રીય પ્રાણી સિંહ.
13 નંબર જોઈએ, વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં કયા ઓપ્શનની મદદથી માઉસની ક્લિક બદલી શકાય છે? જવાબમાં આવશે બી, કંટ્રોલ પેનલ. 14 નંબર જોઈએ, ભારતની સંવિધાન સભા દ્વારા તારીખ ખાલી જગ્યાના રોજ સંવિધાન અપનાવવામાં આવ્યું હતું. જવાબમાં આવશે સી, 26 નવેમ્બર 1949. 15 નંબર જોઈએ, સમગ્ર ભારતીય પ્રદેશ માટે સમાન નાગરિક ધારો, યુનિફોર્મ સિવિલ કોડ ઘડવા માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં જણાવ્યું છે? જવાબમાં આવશે બી, અનુચ્છેદ 44. 16 નંબર જોઈએ, ગુજરાત રાજ્યમાં સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? જવાબમાં આવશે બી, બારડોલી. 17 નંબર, આપેલ શબ્દ માટે વિકલ્પોમાંથી સમાનાર્થી શબ્દ શોધો. સરસ્વતી, જવાબમાં આવશે ભારતી. 18 નંબર, ફાઇન્ડ કરેક્ટ સ્પેલિંગ. તો જવાબમાં આવશે બી, BOUQUET. 19 number જોઈએ, ભારતના 29મા રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવેલ તેલંગાણા રાજ્યની હદ કયા રાજ્યની હદ સાથે મળતી નથી? તો જવાબમાં આવશે સી, તમિલનાડુ. પાલનપુર નજીક આવેલ દોતીવાડા ખાતે કઈ નદી પર બંધ બાંધવામાં આવેલ છે? જવાબમાં આવશે ડી, બનાસ. 21 નંબર જોઈએ, લિંગ પરિવર્તનની દ્રષ્ટિએ કઈ જોડી ખોટી છે? જવાબમાં આવશે ડી, બાળક છોકરું. 22 number, a person life history written by some other person. જવાબમાં આવશે એ, બાયોગ્રાફી. 23 નંબર, ગુજરાતનું પ્રસિદ્ધ નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલ છે? જવાબમાં આવશે એ, કચ્છ. HTMLમાં ફોર્મ બનાવવા કયા ટેગનો ઉપયોગ થાય છે? જવાબમાં આવશે બી, ફોર્મ. 25 જોઈએ, ભારતનું નાણાકીય વર્ષ કયું ગણાય છે? જવાબમાં આવશે ડી, એપ્રિલથી માર્ચ. 26 નંબર જોઈએ, બંધારણ અનુસાર ખાલી જગ્યા જમ્મુ કાશ્મીર ભારતીય સંઘનો ખાલી જગ્યા. તો જવાબમાં આવશે બી, એક અતૂટ ભાગ છે. 27 નંબર જોઈએ, કોમ્પ્યુટરમાં કોઈ પણ ફાઇલને ડિલીટ કીની મદદથી દૂર કર્યા પછી કઈ જગ્યાએ જોઈ શકીએ છીએ? જવાબમાં આવશે બી, રિસાયકલ બિન. 28 નંબર જોઈએ, ભારતના બંધારણના કયા અનુચ્છેદ હેઠળ જમ્મુ અને કાશ્મીર રાજ્યને વિશિષ્ટ દરજ્જો આપવામાં આવે છે? તો જવાબમાં આવશે એ, અનુચ્છેદ 370. 29 નંબર જોઈએ, નીચેના પૈકી કયા દેશ બંધારણ વિશ્વનું સૌથી લાંબુ સર્વગ્રાહી લિખિત બંધારણ ગણવામાં આવે છે? જવાબમાં આવશે ડી, ભારત.
30 નંબર જોઈએ, ઓઝોન સ્તર કયા વિકિરણોનું શોષણ કરે છે? જવાબમાં આવશે એ, પારજાંબલી. 31 નંબર, 6% લેખે રૂપિયા 600નું બીજા વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ રૂપિયા ખાલી જગ્યા થાય. જવાબમાં આવશે બી, 381.60. 32 નંબર, ભારતના બિસ્માર્ક તરીકે કોણ ઓળખાય છે? જવાબમાં આવશે સી, સરદાર વલ્લભભાઈ પટેલ. 33 નંબર, નીચે આપેલ શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ વિકલ્પમાંથી પસંદ કરો. તો કુવડ, તો જવાબમાં આવશે સી, સુઘડ. 34, ખાલી જગ્યા people are smart enough not to be cheat. તો જવાબમાં આવશે એ, અર્બન. 35 નંબર જે તમિલનાડુ રાજ્યના હાલના મુખ્યપ્રધાન નામ આપો. તો જવાબમાં આવશે ડી, જયલલિતા. 36 નંબર, ભારતના માન્ચેસ્ટર તરીકે ગુજરાતનું કયું શહેર પ્રસિદ્ધ હતું? જવાબમાં આવશે ડી, અમદાવાદ. 37 નંબર જોઈએ, ગુજરાત સરકાર શ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ દત્તોપંત ઠેગડી કારીગર વ્યાજ સહાય યોજના અંતર્ગત લાભાર્થીને કેટલી રકમની મહત્ મર્યાદામાં મશીનરી અથવા વર્કિંગ કેપિટલ અથવા બંને માટે ધિરાણ મળી શકે? તો જવાબ આવશે એ, 1 લાખ રૂપિયા. 38 number, throw this pen blank the dustbin. જવાબમાં આવશે બી, ઇનટુ. 39 નંબર જોઈએ, ગુજરાતના સૌપ્રથમ ગવર્નર તરીકે કોની નિમણૂક થઈ હતી? જવાબ મહેંદી નવાજ જંગ. 40 નંબર, કોમ્પ્યુટરમાં માઉસને ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને શું કહે છે? તો જવાબમાં આવશે સી, પોઇન્ટિંગ. 41 જોઈએ, અંદાજપત્ર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? જવાબમાં આવશે સી, નાણાપ્રધાન. 42 નંબર જોઈએ, ભારતના બંધારણ મુજબ ભારતમાં નાગરિકતા વિષય કઈ યાદીમાં સમાવવામાં આવ્યો છે? જવાબમાં આવશે એ, કેન્દ્ર સંઘ યાદી. 43 નંબર જોઈએ, એમએસ વર્ડની સૌથી નીચેના ભાગમાં જોવા મળતી આડી લાઇનને શું કહે છે? તો જવાબમાં આવશે D, task bar, status bar, sorry. 42 number, ભારતના બંધારણ મુજબ ભારતમાં નાગરિકતા વિષય કઈ યાદીમાં સમાવવામાં આવ્યો છે? તો એમાં આવશે કેન્દ્ર સંઘ યાદી. 43, એમએસ વર્ડની સૌથી નીચેના ભાગમાં જોવા મળતી આડી લાઇનને શું કહે છે? તો જવાબમાં આવશે ડી, સ્ટેટસ બાર. 44, વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ સંદર્ભે કયું વિધાન સાચું નથી? તો ડી, આ સમિતિના બે સભ્યોની નિમણૂક સીએજી દ્વારા કરવામાં આવે છે.
45 નંબર જોઈએ. ભારતના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના નામો ભારતના બંધારણની કઈ અનુસૂચિમાં દર્શાવવામાં આવ્યા છે? જવાબ આવશે બી, અનુસૂચિ 1. 46, અમૃતા દેવી બિશ્નોઈ નેશનલ એવોર્ડ કોના સંરક્ષણ માટે આપવામાં આવે છે? ડી આવશે, વન્યજીવો. 47, એક માળી પાસે નિશ્ચિત સંખ્યામાં ગુલાબના ફૂલ છે. તેમાંથી તે દરેકમાં 9 ગુલાબ બાંધીને કેટલા હાર બનાવે છે? જો તેણે 10 હાર ઓછા બનાવ્યા હોત તો દરેકમાં 6 ગુલાબ બાંધત. તેણે કેટલા હાર બનાવ્યા હશે? જવાબ આવશે એમાં 25. 48 નંબર જોઈએ. કચ્છ જિલ્લામાં આવેલ પાનધ્રો વિસ્તારમાંથી શું મળી આવે છે? જવાબમાં આવશે બી, લિગ્નાઇટ કોલસો. 49, નીચે આપેલ શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ વિકલ્પમાંથી પસંદ કરો. ઉખર, તો જવાબ આવશે ડી, ફળદ્રુપ. 50 નંબર જોઈએ. Give plural form of sheep. તો જવાબ આવશે એ, શીપ. 51, સાહિત્ય ક્ષેત્રનો વર્ષ 2014નો વિશ્વનો સર્વોચ્ચ સન્માનીય નોબેલ પુરસ્કાર કોને એનાયત કરવામાં આવ્યો છે? જવાબમાં આવશે એ, પેટ્રિક મોડિયાનો, એટલે એને કૌંસમાં ફ્રાન્સ. 52 નંબર, કયા દિવસને ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે? જવાબમાં આવશે બી, 1 મે. 53 નંબર, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. રહી રહીને પડતા વરસાદનું ઝાપટું. સીમાં આવશે સરવડું. 54 number, the cattle blank grazing in the field. તો આવશે સી, આર. ગણેશ વાસુદેવ માવળંકરને પ્રથમ લોકસભામાં કયું સ્થાન આપવામાં આવ્યું હતું? જવાબમાં આવશે એ, સ્પીકર. 56 નંબર જોઈએ. કોમ્પ્યુટરમાં માઉસના બટનને દબાવીને ખસેડવાની ક્રિયાને શું કહે છે? જવાબમાં આવશે ડી, ડ્રેગિંગ. ભારતીય રિઝર્વ બેંકની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ આવશે ડી, 1935. 58 નંબર જોઈએ. ભારતીય નાગરિકને મત આપવાનો અધિકાર બંધારણ હેઠળ ખાલી જગ્યા. જવાબ આવશે સી, રાજકીય અધિકાર છે. 59, એમએસ વર્ડ કયા પેકેજનો એક ભાગ છે? તો જવાબમાં આવશે એમએસ ઓફિસ. 60 નંબર, માહિતી અધિકારનો કાયદો ક્યારથી અમલી બન્યો? જવાબ આવશે એ, તારીખ 12/10/2005.
61. ભારતના બંધારણની વિશેષતા અંગે નીચેના પૈકી કઈ બાબત સુસંગત છે? જવાબ આવશે સી, સંસદ અને ન્યાયપાલિકા બંને પોતપોતાના ક્ષેત્રમાં સર્વોચ્ચ છે. 62 નંબર, માનવમાં કુલ કેટલા રંગસૂત્ર હોય છે? જવાબ આવશે બી, 23. 63 નંબર જોઈએ. એક સર્જન એક હોસ્પિટલના બાળ વોર્ડના દર્દીઓને દરેકને 3 સફરજન મળે એ રીતે સફરજન વેચે છે. જો 25 બાળ દર્દીઓ વધુ હોત તો એટલા જ સફરજનમાંથી દરેકને 2 સફરજન મળત, તો બાળ દર્દીઓની સંખ્યા કેટલી હશે? તો 50. જવાબમાં આવશે 50. 64. મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? તો જવાબમાં આવશે એ, જામનગર. 65. આ વખતે ચોમાસું પાછું ખેંચાય તો ઘણી જમીન પાણી વિનાની રેતાળ જમીન જેવી થઈ જશે. કૌંસમાં લીટી દોરેલ શબ્દો માટે એક શબ્દ નીચેનામાંથી આપો. તો મરુભૂમિ, જવાબમાં એ. 66 number, give plural form the, તો હિપ્નોટિસિસ, એમાં જવાબ આવશે HYPOTHESIS. 67. Gujarat સરકારશ્રીના સ્વાવલંબન અભિયાન અંતર્ગત ખેડૂતો પોષકક્ષમ ભાવ મેળવી શકે તેમજ અનાજ સંગ્રહ શક્તિમાં વધારો કરી શકે તે માટે લાભાર્થીને કયા કામ માટેની લોન ઉપર વ્યાજ સહાય આપવામાં આવે છે? તો જવાબ આવશે ગોદામ બનાવવા માટે. 68. ગુજરાત રાજ્ય માટે 12મી માર્ચનો દિવસ શા માટે યાદગાર બની રહ્યો છે? જવાબ આવશે સી, દાંડી યાત્રા. 69. નીચેનામાંથી કયો ઉપમા અલંકાર નથી તે ઓળખાવો. જવાબ આવશે મા તે મા, બીજા બધા વગડાના વા. 70. One who has lost his wife is called, જવાબ આવશે બી, વિડોવેર, WIDO wer, WER. 71. Gujarat રાજ્યના રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજવામાં આવે છે? જવાબ આવશે સી, 31 ઓક્ટોબર.
72, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કાર્ય કોણ કરે છે? D, operating system. 73માં, ભારતમાં લોકાયુક્ત તેમજ લોકપાલ શબ્દનો ઉપયોગ કોના દ્વારા કરવામાં આવ્યો છે? તો જવાબમાં આવશે એ, લક્ષ્મીમલ સિંઘવી. 74, ભારતીય બંધારણની કઈ કલમ હેઠળ ચૂંટણી પંચની રચના થયેલ છે? જવાબમાં આવશે સી, 324. 75, એમએસ એક્સેલમાં કોઈ સંખ્યાનું વર્ગમૂળ શોધવા માટે કયા વિધેયનો ઉપયોગ કરવામાં આવે છે? તો બી, સ્ક્વેર્ટ, SQRT. 76, ભારતની બંધારણ સભાના અધ્યક્ષ ખાલી જગ્યા હતા. તો જવાબ આવશે બી, ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. 77, રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિ તરીકેની ફરજ કોણ નિભાવે છે? જવાબ આવશે ડી, સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. 78, નીચેના પૈકી કયો પદાર્થ રસ્તા બનાવવા માટે ઉપયોગી છે? તો જવાબ આવશે સી, આસ્ફાલ્ટ. 79, રૂપિયા 315 ખાલી જગ્યાના 90% પ્રશ્નાર્થ. તો ડી આવશે 350. 80 નંબર જોઈએ. ગુજરાતના સુલતાન અહમદ શાહે વસાવેલ શહેર અહમદનગર આજે કયા નામથી ઓળખાય છે? તો જવાબ આવશે, આમ તો આમાં મિત્રો પ્રોબ્લેમ લાગે છે, જવાબ આવે અમદાવાદ, બરાબર. અહીંયા હિંમતનગર બતાવે છે પણ મારા ખ્યાલથી અમદાવાદ આવે. 81, ન્યાયમૂર્તિ રાનડે અને લોકમાન્ય તિલક એક જ સમયમાં થઈ ગયા હતા. જવાબ સમકાલીન. Both the friends were idle blank of them stood up to answer. જવાબ નાઈધર. 83 નંબર, ગુજરાત રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન શરૂ કરવામાં આવી? તો માધવસિંહ સોલંકી. 84 નંબર જોઈએ. કોમ્પ્યુટરમાં માહિતી સંગ્રહનો સૌથી નાનો એકમ કયો? તો જવાબ હશે ડી, MB. 85 number, રાષ્ટ્રપતિએ જાહેર કરેલ વટહુકમ સંસદ શરૂ થયા બાદ કેટલા સમયમાં મંજૂર થવો જરૂરી છે? તો ડી, જવાબમાં ડી, 6 અઠવાડિયામાં.
86 નંબર જોઈએ, ભારત સંવિધાનમાં 42મા સુધારા દ્વારા કયા અનુચ્છેદથી નાગરિકની મૂળભૂત ફરજોનો સમાવેશ કરવામાં આવ્યો છે? જવાબ આવશે એ 51 ક. 87, એમએસ એક્સેલમાં કુલ કેટલી હરોળ હોય છે? જવાબ આવશે ડી 65,536. 88 નંબર જોઈએ, આપણા દેશમાં વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? જવાબ આવશે ડી રાષ્ટ્રપતિ. 89, જીપ્સમ યાની કે ચિરોડીનું અણુસૂત્ર કયું છે? તો જવાબ આવશે ડી CaSO4 2H2O. 90, એક પાણીની ટાંકીને બે નળ બેસાડેલા છે. ફક્ત નાનો નળ ખોલતા ટાંકી 6 કલાકમાં ખાલી થઈ જાય છે અને ફક્ત મોટો નળ ખોલતા બધું જ પાણી 4 કલાકમાં ખાલી થઈ જાય છે. જો બંને નળ ખોલવામાં આવે તો ટાંકી કેટલા સમયમાં ખાલી થઈ જાય? જવાબ ડી 2 કલાક 24 મિનિટ. 91, Do you know under blank leadership we won freedom? જવાબ આવશે વોઝ, WHOSE. 92 number જોઈએ, પ્રાથમિક શિક્ષક અને શાળાની ગુણવત્તાનું ગ્રેડિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા કયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે? જવાબ આવશે ગુણોત્સવ. 93 નંબર જોઈએ, આયોજન પંચની રચના કેવી રીતે કરવામાં આવી છે? જવાબ આવશે સી ભારત સરકારના ઠરાવ દ્વારા. 94 નંબર જોઈએ, આઈએએસ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસની ટ્રેનિંગ કયો આપવામાં આવે છે? તો જવાબ આવશે મસૂરી. 95, ડોક્યુમેન્ટની હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? જવાબ આવશે ડી પ્રિન્ટર. 96 જોઈએ, ભારતીય બંધારણ કુલ કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? તો જવાબ આવશે સી 22. 97 નંબર જોઈએ, કેટલા ટકા પાણી ધરાવતા ઇથેનોલના દ્રાવણને રેક્ટિફાઈડ સ્પિરિટ કહે છે? જવાબ આવશે એ 5%. 98 નંબર જોઈએ, એક ક્રિકેટ ટીમના પહેલા દાવમાં પ્રથમ 6 ખેલાડીઓએ કરેલ રનની સરાસરી 75 રન અને અંતિમ 6 ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 35 રન છે. જો ટીમમાં તમામ 11 ખેલાડીઓએ કરેલા રનની સરાસરી 50 રન હોય તો છઠ્ઠા ખેલાડીઓએ કેટલા રન કર્યા હશે?
તો જવાબ આવશે સી, 110. 99 નંબર જોઈએ. 2 વર્ષ પહેલા માતા પિતા અને બે પુત્રીઓની ઉંમરનો સરવાળો 40 વર્ષ હતો. 3 વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો ખાલી જગ્યા વર્ષ હશે. તો જવાબ આવશે ડી, 60. 100 નંબર જોઈએ. આદિજાતિ વિસ્તારોમાં બીપીએલ આદિજાતિ કુટુંબોની આવક વધારવાના હેતુસર સરકારશ્રીના દ્વારા શરૂ કરવામાં આવેલ આદિજાતિ મહિલા પશુપાલક માટેની વિશિષ્ટ યોજના કુલ કેટલી જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ દ્વારા કરવામાં આવે છે? જવાબ આવશે એમાં 4.